એકલવ્યને કોણ ભૂલે? ગુરુ ભક્તિનું પાત્ર હતું. શ્રવણને કોણ દુનિયા ભૂલે? ગાંધીજીએ નાનપણમાં શ્રવણની ખાલી એક ફિલ્મ જોયું હતું, ઝીણું એવું બધું ઓલું બતાવતા ઓલા નાના ગામડાઓમાં જૂના જમાના એવું, એમાંથી એનું ચરિત્ર પથ્થરમાં કંડાર્યું છે. કે મેં કીધું આજની યુવા પેઢી આવે ને મંદિરે અને ખાલી એકાદું ચરિત્ર જોવે ને તો એને પ્રેરણા મળે કે દીકરા આવાય બી હોય. ભક્તિવાળો માણસ એ અમર બને છે. અને એટલા માટે આપણે બધાએ ભગવાનની ભક્તિ જરૂર કરવી. સમાજ સેવા કરનારાની મારી વિનંતી છે, સમાજ સેવા કરવી એ આપણું માનવીય કર્તવ્ય છે, કરવું પડે. આપણે આ શરીર છે તો આને નવડાવવું, ધોવડાવવું, ખવડાવવું, હાજુ માંદું થાય દવાખાને લઈ જવું, એ આપણું કર્તવ્ય હોય. પરિવારમાં આપણે રહેતા હોય તો પરિવારના કોઈ બી મેમ્બરને સુખ દુઃખ આવે તો એને મદદ કરવી, આપણે હેલ્પ કરવી આપણી ફરજમાં આવે. એમ આપણે એક સમાજમાં રહીએ છીએ તો કોઈ પણને દુઃખ હોય તો એના દુઃખમાં મદદરૂપ થવું એ આપણું માનવીય કર્તવ્ય છે. પણ એટલાથી પૂર્ણાહુતિ નો માની લેશો, જીવના કલ્યાણ માટે પ્રભુ ભક્તિની પણ જરૂર છે, આત્મકલ્યાણની પણ જરૂર છે.